નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
આણંદમાં PSI અને આરોપીના નાટકનો વીડિયો વાયરલ, પોલીસની કામગીરી શંકાના ઘેરામાં. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામે બનેલી છ વર્ષીય બાળકીના દુષ્કર્મ અને હત્યાની ઘટનામાં પોલીસની ભૂમિકા શંકાના ઘેરામાં આવી છે. આ કેસના આરોપી અજય પઢિયારના પોલીસ રિકન્સ્ટ્રક્શન દરમિયાનનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તે લંગડાવાનું નાટક કરતો જોવા મળે છે. આ વિડીયોમાં પોલીસકર્મીઓ અને ખાસ કરીને આંકલાવના પીએસઆઈની હાજરીમાં આરોપી સીધો ચાલતો હતો, પરંતુ પીએસઆઈએ કંઈક કહ્યું બાદ તે તરત જ લંગડાવા લાગ્યો હતો. આ ઘટનાએ પોલીસની કાર્યવાહીની પારદર્શિતા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ જઘન્ય ઘટનામાં ગત શનિવારે નવાખલ ગામની એક છ વર્ષની બાળકીને આરોપી અજય પડિયાર મકઈ ખવડાવવાના બહાને બાઇક પર બેસાડી નદી કિનારે લઈ ગયો હતો. ત્યાં તેણે બાળકી સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યા કરી અને મૃતદેહને નદીમાં ફેંકી દીધો હતો. ત્રણ દિવસની શોધખોળ બાદ બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમ બાદ પોલીસની ભૂમિકા અંગે ગ્રામજનોમાં પહેલેથી જ રોષ હતો, કારણ કે અગાઉ પણ પોલીસ દ્વારા તેમની સાથે ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો થયા હતા. વાયરલ થયેલા વિડીયોને પગલે સોશિયલ મીડિયા પર લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને પોલીસની કામગીરીની ટીકા કરી રહ્યા છે. આ ઘટનાએ માત્ર આંકલાવ પોલીસની જ નહીં, પરંતુ રાજ્યના ગૃહ વિભાગની કામગીરી પર પણ સવાલો ઊભા કર્યા છે. લોકો માની રહ્યા છે કે પોલીસ ઘણીવાર લોકોનો ગુસ્સો શાંત કરવા માટે આવા નાટકો કરતી હોય છે. આ પ્રકારની ઘટનાઓથી પોલીસ પ્રશાસન પરનો વિશ્વાસ ડગી રહ્યો છે.